હેલો સુરેન્દ્રનગર. તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા વઢવાણ શહેરમાં આવેલ એક સુંદર અને ઐતિહાસિક જગ્યા એટલે ઠાકોર સાહેબ દાજીરાજસિંહજી પાર્કમાં. આ Park વઢવાણની સ્થાપના દિવસની ઉજવણીના દિવસે નવી ઝગમગતી ઓળખ સાથે લોકો માટે ખુલ્લો મુકાયો હતો. રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે આ પાર્કનું સંપૂર્ણ નવીનીકરણ કરવામાં આવ્યું છે અને આ પાર્કમાં ઠાકોર સાહેબ દાજીરાજસિંહજીની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું છે. આ Park ધરમ તળાવના કાંઠે આવેલું હોવાથી અહીંનું વાતાવરણ અત્યંત શાંત અને સુંદર છે. લીલુંછમ garden, વોકિંગ ટ્રેક, બેસવા માટે બાકડાઓ, આધુનિક લાઇટિંગ અને પરિવાર સાથે આરામથી સમય પસાર કરવા માટે જેવી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. અને જો તમે અહીંયા વહેલી સવારમાં આવશો તો ઠંડી હવા અને તળાવનો નજારો તો અદ્ભુત લાગશે. આ પાર્કનું નામ ઠાકોર સાહેબ દાજીરાજસિંહજીના સ્મરણમાં રાખવામાં આવ્યું છે. તો મિત્રો, જો તમે હજુ અહીંયા નથી આવ્યા તો એકવાર જરૂરથી આવજો. ધરમ તળાવની હવા, શાંતિ અને સૌંદર્ય તમને ચોક્કસ ગમી જશે. તો મિત્રો, આ reel મોકલી દેજો તમારા ફ્રેન્ડ્સ અને family ને, જેની સાથે તમે અહીંયા જવા માંગો છો, અને આવા જ તે અમેઝિંગ વિડીયો જોવા માટે અમને ફોલો કરી લેજો.